હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીરનું શાક. એકદમ ફટાફટ કુકરમાં પનીરનું શાક બનાવવા મેં અહીંયા 250 ગ્રામ જેટલું પનીર લીધું છે. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર નાખીને મિક્સ કરી લેવાનું. હવે એક કઢાઈમાં મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. હવે 1 મિનિટ સુધી આપણે પનીરને શેકી લઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને આપણે તેને શેકી લેવાની, જેથી પનીર બળે નહીં. હવે પનીરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં અહીંયા કુકરમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે. 1 ચમચી જીરું, લીમડો, તેજપત્તું, દાલચીની, 4 લોંગ અને 4 મરી નાખ્યા છે અને 8થી 10 લસણની કળી નાખી છે, લીલા મરચાં અને આદું નાખ્યું છે અને 2 ઝીણી કટ કરેલી ડુંગળી નાખી છે. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું નાખીને આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મેં 2 ટામેટાને કટ કરી લીધા છે અને તે નાખ્યા છે. તેને પણ હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 2 સીટી વગાડી લેવાની. 2 સીટી વગાડવાની, તેનાથી વધારે નહીં વગાડવાની. 2 સીટી વાગી ગઈ છે, કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને બરાબર મેસરની મદદથી મેશ કરી લઈશું. મસાલો તૈયાર છે પનીરનો. હવે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે, લીમડો નાખ્યો છે અને કસ્તુરી મેથી નાખી છે. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જે આપણે કુકરમાં મસાલો તૈયાર કર્યો હતો, હવે તે મસાલો તેની અંદર નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે જે પનીર હતું તે પનીર નાખ્યું છે.
હવે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. 2 મિનિટ સુધી થવા દેવાનું. હવે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે અને અડધું લીંબુ નાખ્યું છે. આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે તેની અંદર કોથમીર નાખીશું. કોથમીર નાખીને હવે આપણે તેને મિક્સ કરી લેવાનું. પનીરનું શાક તૈયાર છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. Thanks for watching.